નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં હવે ત્રીજો વિકલ્પ બનવાની શરૂઆત થઈ છે. દિવાળી પછી રાજકોટના રાજકારણમાં બોમ્બ વિસ્ફોટ થશે, જ્યારે ભાજપના પાંચ કોર્પોરેટરો છે જે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરશે. આ લોકો ભાજપથી નારાજ છે અને હવે તે લોકો સક્રિય બન્યા છે. રાજકોટ મહાપાલિકાના ઇતિહાસનો સૌથી મોટો ભાજપ સામે પડકાર પેદા થવાના સ્પષ્ટ એંધાણ દેખાઈ રહ્યા છે. સર્વેમાં પણ હવે પ્રજા આપને ખાસ માની રહી છે. સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ હવે આમ આદમી પાર્ટીનો ગ્રાફ છે તે સતત ઊંચો ચડતો નજરે પડે છે. ગુજરાત એ ભાજપનો ગઢ છે. અહીંયા બીજી પાર્ટીને જીતવું એ લોઢાના ચણા ચાવવાનું બરાબર છે. પણ રાજકોટમાં જે રસ્તાઓના ખાડાઓના કારણે ભાજપનો ગ્રોથ છે તે નબળો પડ્યો છે. બે હજાર છવ્વીસમાં મહાપાલિકાની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે, જેની તૈયારી આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે. દિવાળી પછી રાજકોટના ભાજપના કોર્પોરેટરો વાજતે ગાજતે આમ આદમી પાર્ટીમાં જોડાશે તેવું સૂત્રોએ ફાઇનલ જણાવ્યું છે. ભાજપના અંદરો અંદરના ડખાડુખીથી ભાજપના સભ્યો હવે સક્રિય બની ગયા છે કે ભાજપને વધારે નુકસાન પહોંચાડશે. આમ આદમી પાર્ટીએ રાજકોટમાં અઢારમા વોર્ડના ઉમેદવારનું કાચું લિસ્ટ તૈયાર કરી નાખ્યું છે, જેમાં યુવા અને શિક્ષિત ચહેરા સાથે મેદાનમાં ઉતરશે. અનેક નેતાઓ હાલમાં વંડીએ ઊભા છે. દિવાળી બાદ આપમાં જોડાવા માટે હોડ લાગવાની છે, લાઈનો લાગવાની છે. ભાજપ અને કોંગ્રેસના જાણીતા ચહેરાઓ પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે તે કન્ફર્મ છે. શું ગુજરાતની જનતા ભાજપની સરકારથી ખુશ છે કે નાખુશ છે? તેના કાર્યોથી નાખુશ છે કે તેના કાર્યો કેવી પ્રકારના છે? તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. અને આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.